Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
પલસાણા વિસ્તારમાં આજે એક કરુણજનક અકસ્માતની ઘટના સામે આવી છે, જ્યાં મોપેડ પર જતી વ્યક્તિને પાછળથી ટ્રકે ટક્કર મારી દેતા તેનું ઘટના સ્થળે જ ગંભીર ઇજાઓ સાથે મૃત્યુ થયું હતું. અકસ્માતમાં ઘાયલ થયેલા યુવકને તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. મૃતક યુવકની ઓળખ ગણેશ ધનસુખભાઈ રાઠોડ તરીકે થઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ, ગણેશ પોતાના મિત્ર સાથે બીજા મિત્રના જન્મદિવસના પ્રસંગે જઈ રહ્યો હતો, ત્યારે પલસાણા નાયડા પેટ્રોલ પંપ પાસે અચાનક પાછળથી આવી રહેલા ટ્રકે તેને મોપેડને ટક્કર મારી હતી. ટક્કર બાદ ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. ઘટનાની જાણ થતાં પલસાણા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચીને અકસ્માત મોતનો ગુનો નોંધ્યો. પોલીસે ટ્રક તથા ચાલકની શોધખોળ શરૂ કરી છે. અકસ્માતથી ગણેશના પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ છે. સ્થાનિક લોકોએ આ ટ્રાફિક નિયમોનું પાલન ન થવા અંગે ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો છે.
જે તમારું નામ અને શું આખી ઘટના બની?
મારું નામ મહેશ ધર્મેન્દ્ર નાયકા છે. ત્યાં મેં ઘરે હતો, પણ ઘરે હું ઉઈલો હતો. ત્યારબાદ મારો ભાઈ ઘરે જ હતો ને ઘરે મારા ભાઈને પેલી છોકરીઓ બોલાવવા આવી, તો મારા મમ્મી પણ ત્યાં જ હતી. મારા મમ્મીએ પણ ના પાડ્યું, એ ને નહીં લઈ જાઓ. તો પણ પેલી છોકરી બે ત્રણ વાર મારા ઘરે આવી ને એને લઈ ગયા કે મારી બર્થડે છે, કે આપણે ફરીને આવીએ, ઉધના જવાનું છે એમ કરીને ડાયરેક્ટ એ લોકો આપણે પલસાણા હાઈવે પર લઈ ગયા ને એના પલસાણા હાઈવે પર ગાડી ડ્રાઇવિંગ આવડતી નથી, હાઈવે પર કોઈ દિવસ ડ્રાઇવિંગ કરી બી નથી. એ વેસ્મા ગામ પોલીસ ચોકી નાયરા પેટ્રોલ પંપની સામે એક્સિડન્ટ થયું છે.
કેટલી ઉંમર હતી, શું નામ હતું?
એનું ગણેશભાઈ ધનસુખભાઈ રાઠોડ, એની ઉંમર છે 19.
શું હવે તમારી માંગ છે અને ટેમ્પો ચાલક ભાગી ગયો છે?
ટેમ્પો ચાલક જ્યારે સ્પોટ પર એક્સિડન્ટ થયું ને તો એને માર્યો ને પેલા પબ્લિક લોકોએ, તો ત્યાંથી એ ભાગી ગયો. કાલે હું ત્યાં ગયેલો હતો વેસમાં, તો મને ત્યાં એવું સાંભળવામાં આવ્યું છે કે ટેમ્પોને એનું લાયસન્સ બધું જમા કરેલું છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.